તો ગયા કેટલી?
હાલો, અમારે આ પલું, આ પલું.
આવે શું આ?
હાલો, અમારા ગામમાં, ગુંદાળા ગામમાં અને અમારા ગુંદાળા ગામની વાયડામવાળી દીકરીઓ અમે.
હા લે.
સારા સારા સાથે સારી, ખરાબ સાથે જો મેચિંગ કર્યું.
નંબર 1.
ઢગલીએ મેચિંગ કર્યું, દક્ષુડીએ મેચિંગ કર્યું.
મેસેજ નહીં ખોતો આને.
મને તો ખબર જ નહોતી, મેં તો અચાનક પહેરી. આ મારી
તાર ફ્રેન્ડ તું જ કા?
આજ તાર મમ્મી તને નહીં જડા. હાલો,
આમ થોડુંક આવી લે.
કોણ બાકી? તું તો જો, તું જો.
આપણા ગામનો પ્રોગ્રામ બતાય લાઈવમાં.
લાય બતાવું લે, આ મારું ગામ ગોકુળિયું ગામ, આ મંદિર. હાલે તારા, હમણાં તમને 500 લોકો જોવા મળશે. આ બાજુ આ આપણે ને આ બાજુ એ તારે ઠીક છે, જો. હા, લ્યો લ્યો, બધાને લઈ લો. તમે ડાયા છો ને ભાભી, કે છોકરીઓ જ વાયડ્યું? બાયું ડાયું, છોકરીઓ વાયડ્યું?
ડાયું.
તો ભલે, નહીતર હજી જમીન અમારી. તમે તો ખાલી આવ્યા જ છો. મસ્તી કરી, ઘડીક મસ્તી કરે. હા, બરોબર જ છે. જો મારી બેસ્ટ બેસ્ટ ફ્રેન્ડ બતાવું હો તમને બધા. પેલી નીતા,
હાય.
કેટલા સર ને માર્યા હતા?
માયરા કોઈને નથી, લોહી પીધા ખાલી.
ભણતા ત્યાં લોહી પીધા કા. પછી દક્ષુડી, હજી ચીટિયો છે હો તારો.
એમ જ હોય.
આને મને ચીટિયો ભર્યો તો હજી નથી ગયો, એ મરીશ તેદી જાહે. જો
મારી નિશાની બહુ રહે.
પછી આ ઢગલી, ધર્મિષ્ઠા નામ પણ ઢગલી. કેટલા દીથી આવી? 8-10 દિવસથી. તું તું
3 દિવસ.
હું તો આવી જઈ.
તું માર જેમ.
પલુ, આ ચોથી ફ્રેન્ડ. આ સેજુ હમણાં આવી હતી કા 5 દિવસ પહેલા જ આશ્રમે 11,000 દાન દઈ ગઈ હતી. આ કાજલ, ગુડી ગુડી ક્યાં ખોવાઈ જશે? ઓલી પણ
ફોન આવશે તરત આ જોયો.
હા, હિના અમારા ડાય છોકરી.
અમારા આશ્રમે આવી હતી. હા,
મને રોજ ઓલા કેવો તાર ઘરવાળા નામ શું?
વિશાલ.
વિશાલ. બિચારા રોજે લાઈવમાં હોય જ.
હા, અમારે એને બહુ હોય એનું
હા, બહુ જ કેતન નું બહુ હોય, મને પૂછતા જ હોય લાઈવમાં.
સીધો મેસેજ કરે છે.
હા હા. પછી જો આમ છે થોડાક જબરા જબરા બધા.
મોટા મોટા વડીલો,
એ ઓય બોલ સાનુ બેન બોલ.
આ બધા મોટા વડીલો છે.
આ વડીલો વડીલો, આ બધા વડીલો.
પ્રવચન આપશે ન્યા નહીં.
ગડલી છે, ગડલી નું પ્રવચન આવશે. કેનું? ગગલી નું. ગુડી બોલ ગુડી.
આ સ્પેશિયલ શેરીના ઓટામાં બેસી.
આ હોટેલ બે હતી કે તો બધાનું ધ્યાન રાખતી.
સ્પેશિયલ કઈ કામ ન કરવા દે.
સ્પેશિયલ ગુંદાળામાં રખડતી, કઈ ભણ્યા જ નથી કે તો અમે બધા નાની જ કાઢી છે.
હા, લાઈવ આવ્યું આપણું આવી ગયું છે આમાં.
આમાં જો આ 109 12 લોકો જો મહિના. આ નાનપણની યાદ. અને અમારું તો તોફાની ગ્રુપ અમારું ગણાતું, એટલે અમે કઈ આમ બહુ ડાયા નથી.
ગુંદાળા ગામની મજા કરવા ચાલો બધા.
2 દિવસ કા હું કયું નહીં ખેરત કે મેં ચાલો મારે જવું છો, મેં મારી બેનપણીને મળવા.
ભેગા થાય તો જ એમ કાલ બધાય થાય ભેગા.
તમે રમી લીધું બાકી?
આજ તો કોણ જાણ હવે બોલાવે તો ચડાવો થાય છે એટલે નોય બોલાવે.
તો બોલાવે કોણ? કેટલો ગયો?
7:30 પહોંચ્યો.
7.5 લાખ. કોણ?
આ ઓલા ઓકળ થાય નથી સુદાણી. મને એમ લાગે છે ગયા વખતે આ વખતે
ઓલા વખત જેટલું થાહે નહીં લગભગ, પછી કોણ જાણે.
બેનપણીને ફરેણી સ્વામિનારાયણ મંદિર દર્શન કરવા આવો.
સારું કોઈ નસીબમાં ઓછામાં બેસવાના આવી
આવી ગઈ, આવી એકવાર. એ બસ બંધીને આવી એકવાર.
કે તો એ આવશું એકવાર બધા જોડે બસ બંધવીને દર્શન કરવા.
દર્શન કરવા.
આપણે બધા બધી છોકરીઓ ત્યાં ફરવા ગયા મજા આવે.
આ લાઈવ
મારે બસ છે, બધું ખાલી તૈયાર જ થાવ. બસ તો મારી છે.
બસ તારી પછી જી ઓલું ટૂર ની જેમ તું કરી નાખ, જી સોલજરી આવે એ તાર કરી
નહીં, જમવાનું મારા તરફથી.
ના, અમે કોઈ નબળિયું નથી આમાં, એટલે બધાને પોસાય એમ જ છે.
અમારે ભલે ને ન હોય, જી
વેકેશનમાં કરાય,
છોકરાને લઈને કા હું તો કઉ વેકેશનમાં આશ્રમે જ ગઈ આવે.
બસ કરાય એમ એમ.
મને તો ગયો, મેં જોયું
ભાઈ અમારે હમણાં આ વખતે આવું જ ના, આ કેરળ ગયા ને ફરવા ત્યારે અમદાવાદ થી આવતા ને, પણ ત્યારે તું નહોતી આશ્રમે
મારું કાચ એવું હોય ને.
અને મોડું થઈ ગયું તું. ના ના, આપણે આપણે હાલો કે ashaben ને ફોન કરી દઈ કે ન્યા જઈ
વિશાલે ન કીધું કે આપણે આ એક હું ન હોય તો જવાય આશ્રમે.
જવાય, પણ 10:30 10:45 થઈ ગયા તા ને આપણે. અમે હમણાં અમદાવાદ
બધાય ના.
પણ 10:45 થઈ ગયા તા, રાતે થોડું જવાય એમ.
હા હા, સંધ્યાભાઈ બેસો.
હા હા,
અહીંથી જયશ્રી મારી સેવા. આમાં કોઈ હવે ઓળખાય એવાય નથી જોતા.
કોઈ નહીં એલી મોટા થઈ જાય ને, અને આપણે કઈ કેટલા વરસ થયા
41 41 થયા આપડા હમણાં 41, મારું હમણાં 41 હું બેસ.
કઉ છું, આપણે કઈ ઓછા વરસ થયા, કોને ઓળખી આમાં? આપણે હારે ગયું ને કે આપણે આવડા આવડા હોય એમ, આપણા હરેક ના હોય એને ઓળખી પાછા. એમને જણનો જ મંડપ પણ કામ
એલી તમે રોજ રમતી હતી
હા, કાલ તો કેવી મજા આવી કા? કાલ તો અમારે બાયું નું આપ્યું
તે બાયું રમે ફાળો ન થાય.
ભાઈ ને મેં કીધું સીધા 15 પોગી જાઓ, બોલાવો કા.
લાઈને હું કઈ આવું. આ તો કઈ ઢાંક નથી.
કઈ રમેશભાઈ
હા હા, ના ના ભાઈ નથી.
નહીં, રમેશભાઈ જ.
આ ખરખા લાવ્યા લાગે, મસ્ત લાગે, સરસ લાગે.
બે બનાવ્યા છો પણ સરસ લાગે, કહું છું સરસ લાગે.
એક મંડાળ છે ને
ના ના, એ બધા અલગ છે, આપડે પટેલ ના ને પૂરી ના બધા હારે. પણ આ દરરોજ હમણાં મહિનો દિવસે એમ બધા ભેગા જ હોય, નક્કી કર્યું હોય ને.
એટલે સરસ લાગે.
મેં કીધું આપણે નક્કી કરીને મંડપમાં સવારે પહેરવા એક હરખા કપડા કરાવાય.
પણ આપણે પીળું થઈ જ ગયું ને ઓટોમેટિક. સાડી પહેરવાની કુર્તી રેવાય નહીં.
ના ના, પેલિયા કેવી ગરમીનું પહેરાય,
બિચારા પાણી પાવા આવ્યા જો,
શરબત પાવા આવ્યા.
શરબત પીવડાવવા, સારી સેવા કરે.
હાલે પીવું છે
ગળા પકડાય.
ગ્લાસ જોતા હોય તો જોઈશે.
હાલ
જોઈશે કોઈને ગ્લાસ?
ઘરે જાવ કેમ?
પણ વળી મારો વળી સવારમાં ભણવા જવું હોય એને 12 પાછી વયા 12 સાયન્સ
કાલ એક્ઝામ ચાલુ, એટલે કેવડા થઈ ગયા કા? આ પૈણ એવડા થઈ ગયા આપડા કેવડા. 18મું વર્ષ
સવારમાં આવે છોકરીને સ્કૂલે, હા ડે સ્કૂલ હે. પછી બાપ દીકરો બે, બાપ દીકરી બે સાંજે અહીંયા આવે જમવા. ઈ આન ભાઈની છોકરી
આવડી મોટી થઈ ગઈ.
ભાઈ આન જેવી જ. અને અમે ટીપા પાડે આપણી ઉપર બધા, એના કરતા દઈ દેવાય.
તું રોકાવાની? તું રોકાવાની? કાલ નો દીધ ને પછી ભાઈ જા. હું કાલ નો દી,
આપણે કાલનો મારાથી છોકરા અરે હવારે કા બપોર પછી ગમે તે.
પરમ દી હવાર જાઉં. ભગાતા ગાતા લાગે,
અત્યારે ગઈશ પલુડીને પાઈ
પલુમ કઈ ફેર ન પડ્યો.
એવી ને એવી પાતળી.
રૂપલી ક્યાં ગઈ? રૂપલી
કાલ આવશે જ આવી હતી પણ વહી ગઈ હોય એને હવે અહીં રહેતા નથી ને કોઈ.
એવું થોડું ગમે ને ઘર રોકાઈ જવાય.
એ મેં તો કીધું તું અમારે ઘર રોકાઈ જાય છે.
તો જો અમારે છોકરીઓ સેવામાં પેલો નંબર જો.
આમ બતાવો સે જામરીઓ કાજલ દીદી
સેદલી હમણાં આમ
અમે rajkot ગઈ છે ક્યારેક
હવે હું rajkot નથી, એકલા જ આવશે કે આવજો બધા.
અમે મવડી પ્લોટમાં હિનાની રે એ બાજુમાં હિના ત્યાં તમારે વિડિયા બનાવી. હા, કે હોટલ પાસે.
પેલા તો નહોતી ખબર ને હું તું આઈ નહીં.
વચ્ચે બહુ રમે છે, ઘડીએ ને વળીએ બંધ કરીને ચડાવવાનું ચાલુ રાખે.
સાચી વાત.
પોર તો 10 નો થઈ ગયો ને ચડાવો પૂરો થઈ ગયો હતો, પણ રામા મંડળ હતું ને, પોર રામા મંડળ હતું ઓલા વખતે.
હવે ચડાવો કરશે ને
હા, ઓલા વખતે તો ચડાવવામાં 11 10:30 થયું ને પૂરું થઈ ગયું હતું ચડાવો, કેમ કે રામા મંડળ હતું ને, પછી એમાં ચડાવો ન થાય.
માર પપ્પા આજ વખતે રામા મંડળ નથી. હકાભાઈ એક હકાભા ગઢવી.
તાર પીવાનું છે? ના ના,
કાલ આગળ બેસજો, જગ્યા રાખજો. અમે ત્યાંથી આવી તા તું ઢગલી બધાય જમાઈ આવ્યા આવવાના. એને ન ગમે ને આવું
ચાલુ હે ઓફિસ.
અમારે જ ગમે હો, અમારે આવ્યા અત્યારે આવ્યા,
ગમે જ એમ નહીં તો અમારને જોવા લઈ આવાય ને.
તું આવજે ન્યા ઘરે.
તું કાલ ફોન કરજે કઈ આવજો, અમને જોવા જ લઈ આવ.
કહીશું અમારે તો આવ્યા અત્યારે, પણ હવે કાલ
બધાય લગભગ જમાયું આવ્યા.
આવે. ભાનુબેન કોણ છે? જેઠવા 8 લાખ.
8,10,000,
જેઠવા કોણ છે?
8,10,000 ચડાવો ગયો ને પૂરું. હવે
ના રે ના, હજી થાય કોઈ દી પૂરું, અડધે પોઈગી છે એમ કે.
ના, હજી તો બોલશે. ગયા વર્ષે 21 લાખ નો હતો.
એ કાલ પૂજામાં બેસે ને. કાલે અમારા ગામમાં, કાલે ગામમાં પૂજામાં બેસવાનો ચડાવો અત્યારે 8,21,000 થયો ને.
હા,
8,21,000 પહોંચ્યો, લગભગ 50-25 પહોંચી જાય. જેનો ચડાવો મોટો એને પૂજામાં બેસવાનો.
આવે દેવા વાળો રે દીનો ના
લે
કેવી મજા કરે જો
જાવું જ તો કહું,
નો લે આપણને.
લે જ ને, હું કોઈ નો ના પાડે કેવું છે. મારા પપ્પાને કહું,
જેન્ટ્સ ને કોક ને કઈ તો
મારા પપ્પાને કહું, લે ફોન કરું,
એ બાજુ.
ઊભી ફોન કરું મારા પપ્પા.